Hello my dear friends, હું નિમિષા પ્રજાપતિ મારા કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા નાના રવૈયાની રેસીપી. આજે આપણે આ રેસીપી એકદમ દેશી સ્ટાઇલથી બનાવીશું, બધા જ મસાલાને ખાયણીમાં ખાંડીને. બધા જ મસાલાને ખાંડીને બનાવવાથી આ ભરેલા રવૈયાનું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે સૌપ્રથમ 250 ગ્રામ રવૈયા લઈ લઈશું અને રવૈયાને ધોઈ લઈશું અને એક નેપકિનથી કોરા કરી લઈશું. હવે રીંગણના સાઈડના ભાગના પત્તાને આ રીતે કાઢી લઈએ અને ડીટિયાના ભાગને આ રીતે રહેવા દેવાનો છે. આ જ રીતે આપણે બધા જ રીંગણના સાઈડના પાનને કાઢી લઈશું. હવે આપણે રીંગણને ભરવા માટે મસાલો બનાવી લઈશું. હવે આપણે રીંગણને ભરવા માટે મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક ખાયણી લઈ લઈશું. તો સૌપ્રથમ મસાલા માટે 2 ચમચી સિંગના દાણા, 3 કટ કરેલા મરચાં, 6થી 7 કળી લસણ, આદુનો ટુકડો, 2 ચમચી આખા ધાણા અને આ મસાલાને આ રીતે આપણે ખાંડી લઈશું. અને હવે તેમાં એક મોટું કટ કરેલું ટામેટું એડ કરી લઈશું, એક મોટી ડુંગળી, 1 ચમચી તલ, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું. અને મસાલાને બેલેન્સ કરવા માટે એક નાનો ગોળનો ટુકડો લઈ લઈશું, એક ડોકલી તેલ. અને હવે આપણે આ બધા જ મસાલાને આ રીતે ખાંડી લઈશું. હું તમને બતાવી દઉં છું કે આ રીતનો મસાલો તૈયાર થશે. હવે આપણે આની અંદર 3 ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. અને જો તમારી પાસે ચણાના લોટની જગ્યાએ પાપડી હોય તો તમે પાપડીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ચણાના લોટને પણ આપણે મસાલા સાથે ખાંડી લઈશું.
અને હવે આપણે રીંગણનો મસાલો ભરવા માટે રવૈયાને આ રીતે કટ કરી લઈશું અને કટ કરતી વખતે ચેક પણ કરી લઈશું કે રીંગણ ખરાબ તો નથી ને. તો આ રીતે બધા જ રીંગણને કટ કરી લઈશું. અને હવે આપણે તૈયાર કરેલા મસાલાને આ રીતે ભરી દઈશું, જેથી મસાલાની બધી જ ફ્લેવર મસાલામાં આવી જાય. આ રીતે બધા જ રવૈયા ભરી લઈશું. હવે બધા જ રવૈયા ભરાઈને રેડી થઈ ગયા છે. તો એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર 4 ડોકલી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 2 ચમચી લીલું લસણ અને હવે આપણે તેની અંદર ભરેલા રવૈયાને એડ કરી દઈશું અને સરખી રીતે હલાવી દઈશું અને 5 મિનિટ માટે ચડવા દઈશું. અને તૈયાર કરેલો મસાલો જે બચ્યો હતો તે પણ આની અંદર એડ કરી દઈશું અને તેની સાથે મિક્સ કરી દઈશું. પછી તેને સાતડી દઈશું. હવે આની અંદર અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું. ત્યારબાદ શાકને ઢાંકણ બંધ કરીને ચડવા દઈશું. 10 મિનિટ બાદ ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈશું કે શાક ચડ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે શાક એકદમ ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણ બનીને રેડી થઈ ગયા છે અને શાકનો કલર પણ જોરદાર આવી ગયો છે. હવે આની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. લાસ્ટમાં તેમાં અડધું લીંબુ એડ કરી દઈશું. તો હવે આપણા ભરેલા રીંગણ ખાવા માટે એકદમ રેડી થઈ ગયા છે. શાક એટલું ટેસ્ટી બન્યું છે કે ઘરના નાનાથી લઈને મોટાને પણ બહુ જ ભાવશે. તો મારી આજની કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. જય શ્રી કૃષ્ણ.